જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના પેટર્ન ઇન ચીફ શ્રી સુનીતા અગ્રવાલ તથા કારોબારી અધ્યક્ષ સાહેબશ્રીની સૂચના અને સીધા માર્ગદર્શન મુજબ આજરોજ આ વર્ષની આ પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. તે આયોજન મુજબ કચ્છ જિલ્લાના તમામ 10 તાલુકાઓ અને ભુજ હેડક્વાર્ટર ભુજ મધ્યે આજરોજ લોક અદાલતનું અને સાથે સાથે સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજરોજની લોક અદાલતમાં લગ્ન જીવન સંબંધી તકરારો, ચેક પરતને લગતી કેસો, નાણાકીય લેવડ દેવડના કેસો, વીજળી બિલો, નાણાકીય વીજળી બિલ તથા બેંક રિકવરીને લગતા કેસો મૂકવામાં આવેલા છે તથા સ્પેશિયલ સિટિંગમાં કે જે સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા ફોજદારી કેસો રાખવામાં આવેલા છે. એ સિવાય ટ્રાફિક ચલણના પણ કેસો ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને 16 જેટલી સંસ્થાઓએ ભાગ લીધેલ છે અને અમને આશા છે કે આજ રોજની લોક અદાલતમાં મહત્તમ કેસોનો નિકાલ થશે. આજ રોજની લોક અદાલતમાં પેન્ડિંગ કેસો સિવાય પ્રી લિટિગેશન સ્પેશિયલ સિટિંગમાં અને પ્રી લિટિગેશન રીતે પણ ખૂબ જ સફળતા મળે તેવી પૂરી આશાઓ છે. લોક અદાલતની અંદર અમે ખાસ કરીને જે પેન્ડિંગ કેસોની વાત કરવામાં આવે તો લગ્ન જીવન સંબંધી તકરારો જે હોય, ચેક પરતને લગતા કેસો હોય, લેણી રકમને લગતા કેસો હોય, બેંક રિકવરીના હોય, મોટર અકસ્માત વળતરને લગતા જે કેસો હોય એમાં અમે ખૂબ જ રસ લેતા હોઈએ છીએ અને અત્રેના મીડિયેશન સેન્ટર મુકામે બંને પક્ષકારોને બોલાવી તેઓ વચ્ચેની તકરારનું સમાધાન કરાવી કાયમી સુલેહ કરાવવા પ્રયત્ન કરવામાં આવે છે. ટ્રાફિક ચલણના જે મેમા ફાળવામાં આવે છે એ મેમા કે જે અદાલતમાં ગયા નથી તો એ મેમાની અંદર એ ટ્રાફિક ચલણના કેસો પણ પ્રી લિટિગેશન Lok_Adalat તરીકે રાખવામાં આવેલા છે અને એની પણ કુલ મળીને 20,000 22,000 જેટલી નોટિસો જારી કરવામાં આવેલી છે. પક્ષકારો આવે અને જો મેમામાં જણાવ્યા મુજબની પેનલ્ટી ભરપાઈ કરી નાખે તો તેઓનો કેસ અદાલતમાં જવાને બદલે અદાલતમાં ગયા અગાઉ જ પ્રી લિટિગેશન સ્ટેજે જ પૂરો થઈ જાય. હા, જીઈબીના જે બાકી લેણા બિલો હોય તે અને ચેક પરતને લગતા જે કેસો હોય છે, જેમાં ખાસ કરીને ફાઇનાન્સ કંપનીઓ વાહનોની જે લોનો આપતી હોય છે એના કેસો મોટા ભાગે હોય છે. તે કેસોમાં પણ અમે પક્ષકારોને સાથે રાખી એમની વચ્ચે બેઠક કરાવી અને એનું સેટલમેન્ટ કરાવી આપતા હોઈએ છીએ અને મોટા પાયે તેવા કેસોનો પણ નિકાલ થતો હોય છે.